ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા નગરમાં મિલકત ધારકો મિલકત વેરો સમયસર ના ભરતા હોય તેમને અગાઉ સૂચના આપ્યા બાદ સતત 2 સપ્તાહથી મિલકતો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરતા કર્મચારીઓને સૂચના આપવામાં આવી છે. જે આધારે ડભોઈ નગરપાલિકા કર્મચારીઓ રાજુભાઈ સનાભાઈ વસાવા, કલ્પેશ જૈન, સંદીપ દરજી, કોપિન પટેલ, દર્શન પીઠવા, શિવમ તડવી, પ્રાચી પટેલ, ભાવેશ રાણા, ભાવિશા પરમાર, નીતિન વસાવા નાઓ દ્વારા જુદી જુદી ટુકડી બનાવી નગરમાં છીપવાડ બજારમાં આવેલ નનુભાઈ હનીફભાઈ મુનાફભાઈ મિયાભાઈ મહુદાવાળા, જેમને રૂપિયા 46,221 મિલકત વેરો બાકી હોય, તેમજ ઇબ્રાહીમભાઈ પીરભાઈ મહુવાવાળા, જેમનો 40,753 રૂપિયા મિલકત વેરો બાકી હોય, બંને મિલકતો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગામી સમયમાં પણ મિલકત વેરો ના ભરતા મિલકત ધારકોની મિલકત સીલ કરવા આજની રીતે કાર્યવાહી ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું. પાલિકા દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને પગલે ડભોઈ નગરના મિલકત ધારકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
આજ રોજ અમો અમારા ચીફ ઓફિસર સાહેબના આદેશ અનુસાર અમારી વેરા વસૂલાત કરનાર ટીમ સાથે છીપડ બજારમાં રહેતા નન્નુભાઈ હનીફભાઈ મવડાવાલા તથા યુસુફભાઈ ચાંદભાઈ મવડાવાલાની મિલકત નંબર 15171, જેનો મિલકત વેરો 46,221 તથા ખત્રી દુરેશભાઈ અબ્દુલ કરીમ કડુજી ગનુજીની મિલકત પેટાનો મિલકત વેરા નંબર 15118, જેનો મિલકત વેરો 40,763 બાકી પડેલ હોય, આજ રોજ અમે અમારી મિલ કર્મચારી સાથે સીલ મારેલ છે.
આજે કેટલી મિલકતોને સીલ મારવામાં?
આજે અમે બે મિલકતોને સીલ મારેલ છે.